બગસરા મેઘાણી હાઇસ્કુલ ખાતે તાલુકા વહિવટી તંત્ર દ્વારા 21 જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને અવનવા યોગાસનો કરી અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ વિશ્વ યોગ દિવસ જે 10મી વખત ઉજવાઈ રહ્યો છે, તે અંતર્ગત બગસરાની મેઘાણી હાઇસ્કૂલ ખાતે બગસરા તાલુકા વહિવટીતંત્ર દ્વારા ખૂબ સુંદર રીતે યોગ દિવસનું આયોજન કરવામાં હતું, જેમાં ખૂબ જ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ એ તથા નગરજનોએ ભાગ લીધેલ છે. અમારા યોગ કોચ શિવરાજભાઈ દ્વારા ખૂબ જ સુંદર રીતે લોકોને યોગ કરાવવામાં આવે છે. અને આ પ્રસંગે હું દરેકને અપીલ કરું છું કે આજની યોગા દિવસની થીમ હતી કે Yoga for self and society. એ અંતર્ગત આપણે આપણા જીવનને, આપણા સ્વાસ્થ્યને, આપણા મનને, આપણી સંપૂર્ણ તંદુરસ્તી માટે આપણે સાથે મળી યોગ કરીએ અને દરરોજ આ છે એ જીવનનો એક ભાગ બનાવીએ અને આપણા જે ડેઇલી રૂટીનમાં છે એ યોગાને સમાવેશ કરીએ, એવી મારી તમામ નગરજનોને નમ્ર અપીલ છે.